Eh, eh. Like sugar on my tongue, tongue, tongue. Your body so sweet, sweet, sweet. Invite.
Hello guys, good morning, જય માતાજી. જઈએ છીએ આજે કામ ઉપર. જો, આજે જવાનું છે કામ ઉપર, બરોબર. આજે તો કોપીન ભરવાની છે, બરોબર ને? કોપી મોપીન ભરવાની છે, ભરવાની છે, બધું ભરવાનું. બજારની ગલીઓ. હા, આવી ગયો પર રુદ્ર મહાદેવ. જો, બહુ જૂનો સિદ્ધરાજ જયસિંહનો ને. મહેલ જો, બહુ જૂનો છે રુદ્ર મહેલ. સિદ્ધરાજ જયસિંહનો તારનો આજે દેખાય ગેટ તારનું બધું. આ ગલીઓ જો. આ જો.
Eh, eh. Like sugar on my tongue, tongue, tongue. Your body so sweet, sweet, sweet. Invite me to come, come, come. Honey drips slow from the moon's despair.
આ ગયા પર નદી અમુ જવાનો રસ્તો. પેલો મેળો ભરવાનો હતો ને એ રસ્તો આવી જો. એક સમય હતો 10 દાડા પેલા કાતો કે કાતો કરીને કાકા, આટલા બધા રમકડો હતો આ ગલીમાં. હાલ તો કોઈ નહીં જો, હાલ તો બધું ખાલી ખટ પડ્યું. આજે મેળાનું બધું વસ્તુ પડી ગયો, છોડી નહીં. આવા દો, આવા દો, તમારી બાબા દો. જો, હજુ મેળાનું વસ્તુ બધું લાગેલું હોય, ચકડોળો બકડોળો બધું. જો, ચકડોળો લાગેલી. ના મુક્તિધામ આવી ગયું. આ બધું હજુ લાગી રહ્યો. આઈ નદી આપણો.
તો મિત્રો, હારીયો લીધો, એથી કરીને આપણે માપ કરવાનું છે. માપ કરી દીધું, ટોક મારી દીધો અને આવા કટિંગ કરશું આપણે. જો કટિંગ થઈ ગયું હરિયાનું. આ બધું વેસ્ટેજ પડ્યું છે. બોલો, બીજું કોઈ? હવે બી ઉપર કરવાનું અમારે, બરોબર? બે બંકાજી લે હાથે કરીને આડા માર્યા. કેપેસિટી પૂરી હો. તો મિત્રો, જતું રહ્યું છે હવે.
તમારી કેપેસિટી અમે કહીએ પૂરી છે.
અડધા જતું રહ્યું છે.
અડધા જતું રહેશે બીમ. હવે આ બે કારીગરો ફસાવી છે ઉપર.
કેટલા જતા છે?
હા, આ બસ ફસાઈ દઉં, પણ હું વચ્ચે દઉં.
જો સ્પેશિયલ ભાઈ ભરાઈ વાળો છે,
હા, હું નવો માણસ આવ્યો છું.
મારા કરતા
ભરવા માટે પિક્ચર આવ્યો બાબાજી, બરોબર?
હા,
લાઈક કરો, શેર કરો કે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, અને કારીગર ઉપરથી.
તમે પણ અમને કામ અલાવડાવો.
હા, હાલશું હાલશું કામ તો.
શું કેવું?
હવે કાકા ચાલ એ.
સભ્યતાથી બોલીએ અમે.
હા,
સભ્યતાથી બોલવાનું.
બે ચાર તો જો બાહુબલી જો ખાલી બીમ ઉપાડી જો ખાલી આ
હા, જો ખાલી છે આ.
ની તાકાત છે આમાં, આ બંકાનમાં.
બરોબર, એમાં ખાલી નેચો, હા, નેચો વાળા પેલા હારે ગાલો ખાલી. આમાં ખાલી આવું ચાર્યા કવર મળાવ, મળી જાય ચાર્જર નહીં નાખવા.
એ પેલા ભરાઈ વાળા આયા
અરે વેચ્યો નહીં.
અમારા કાકા, મુકા કાકા, બરોબર? જો ભરવાનું ચાલુ થઈ ગયું છે. કાકા ભરી સી
બાળું બાળું ના મળે.
એવું થોડું હોય.
હું રાખ્યું જ નહીં અંદર કાલું એને.
પણ ગલ્લો ચો આગો.
હા.
આયો.